મથુર, હે મથુર, હાલની એલા સપ્તાહમાં આવવું હોય તો અહીંયા તરાએ તૈયાર થઈને ખોડાઈ ગયા છીએ અમે. ઊભી નો થાતો નથી. આવું છે કે નથી આવવું? આવવું હોય તો તૈયાર થા, નકર અમે જાઈ ભાઈ, અમારે મોડું થાય. અરે ખોડાભાઈ, હું ક્યારનો કહું છું હાલો મથુરભાઈ આપણે જાઈ સપ્તાહમાં, ઊભા જ નથી થતા. કોને ખબર હું થયું છે? કઈક આઘાત લાગ્યો હોય એવું લાગે છે. ક્યારના આમ સુમસાન થઈને બેઠા છે, કઈ બોલતા નથી, ચાલતા નથી, કઈક થયું હોય એવું લાગે છે મને.
अच्छा, हमको सिखा रिया है।
મથુર, હે મથુર, મથુર, હા મથુર, કેમ કઈ બોલતો નથી? મથુર, તને કહું સોરા મથુર. હવે હું છે, હું મંડાઈ પડ્યો છો એક ધારો. મથુર મથુર મથુર, માણાને શાંતિ લેવા દ્યો કે નહીં તમે? હવે ડોફા, અમને શું ખબર તું શાંતિ લેવા બેઠો? અમને તેમ કે કોમામાં વયો ગયો હશે. તારે શાંતિ લેવી હોય તો અમને કહી દેવું તું ને, તો અમે તો અહીંયા ન ગોદા ખાય. અમારે જાવું સપ્તાહમાં, મોડું થાય છે. ડોફા, આવું હોય તો ઊભી નો થાન તૈયાર થાની. સપ્તાહમાં જાવું છે તો વેતી નો થાની. અહીંયા હું તારા બાપાનો ડાબલો ડાયટો તો તાઈ મારી ઘેરે ગુડાણો. એમ નહીં, આ છે કોણ સપ્તાહ બેહાડવા વાળું? એને મારે જોવો જોહે. આ ચોમાસું ચાલે છે, વરસાદ પાણીનું આમાં કાંઈ બેહવાની જગ્યા ન હોય અને અત્યારે સપ્તાહનો દીકરો થયો. ઈ છે કોણ? મને જાવા દે જોવા. હવે તું સપ્તાહ વાળાને જો કે ન જો, પણ તું પેલા મને જોઈ લે. તે મને કીધું કેમ કે તારા બાપાનો ડાબલો ડાયટો છે અહીંયા કેમ ગુડાણો? તારાથી એમ કહેવાય જ કેમ?
Control, control, Uday.
જરાક શરમ કર, શરમ કર, બોલવામાં કાંઈક ભાન રાખ. હાલી હું નીકળો છો ગધેડા. એ ખોડા, તું અહીંથી વયો જા, મારો ખોપરો સટકાઈમાં. ગધેડાન વગર ગધેડાનો દીકરો થાતો. તું સપ્તાહ જોવા આવ્યો છો ને, આઘડી અહીંયા મહાભારત થાતા વાર નહીં લાગે હો. તું મને હજી ઓળખતો નથી.
હવે તને ઓળખેલો ને જોયેલો જ છો. હવે તારા જેવો તો કોઈ હરામીના પેટનો નથી. એલા ભૂતડા, તું આને લઈને જાને, નક હવે આ ખાટલો પડ્યો છે ને એનો હગો નહીં થાય. મારે આ કણે છે ને શાંતિ માથે પાણી ફેરવવા આવ્યો છે આયા આયા. આને તું લઈને જા સપ્તાહમાં, નકા એક ઠોકીને ખાટલો તો આયા ને આયા ઊંધીનો પડી જાહે. હવે મૂંગી નો રે, મૂંગી નો ખાટલો ઠોકીશ. હવે આગળી ઉપાડીને કર દે ઘા, જાય વૈંડીની ઓલી બાજુ. એ ખોડા મામા, હવે મગજ મારી મૂકો અને આયા ને આયા સપ્તાહ પૂરી થઈ જાહે. સપ્તાહ જોવા જાવી હોય તો હાલો ને બાપા, તમે હું ખોટી મગજ મારી કરો છો? હવે મથુર બાપાને નો આવવું હોય તો જાવા દ્યો, તેલ પીવા જાય. આપણે તો હાલો સપ્તાહ સાંભળવા જાય.
ये बड़ी अच्छी बात कही आप।
હવે તેલ પીવાનું કોને કહેશો તું? આખો રે તો તું રમડી ક્યાં? આને હવે સીધી ના કરવા દો હે. એ બસ કરો બાપા, બસ કરો. તમારે તો આવી ને આવી પિંજણ હોય. મને એમ થયું કે મથુરભાઈની ઘરે જઈને જાવ સપ્તાહ સાંભળવા, પણ તમે તો મને અહીંયા ને અહીંયા સપ્તાહ દેખાડી દીધી. જોયું ને રમણી ક્યાં? આવાવને સપ્તાહ નો હોય. આવાવને તો છે ને ઓલા ગુંડાઓના આડા હોય ને એમાં ઘા કરી આવાય. આવાવને સપ્તાહમાં લઈ જવાય? મને એમ થયું કે લઈ મથુરને સપ્તાહમાં લઈ જાવ. આ ડોફા જેવા ડાસા લઈ લઈને આવાવને સપ્તાહમાં લઈ જવાય? આ કોકની સપ્તાહની માં કરી નાખી આણી. હવે તું વયો જાની સોયટો સોતી, નકા આગળી આણી ને કાણી ને પાણી બધુંય નીકળી જાહે તારું અહીંયા. હવે તમે હાલો ની, હવે તમે હાવ સપ્તાહ અહીંયા ને અહીંયા પૂરી કરી નાખી. તમે એના હારે એક ધારા મંડાણા છો. નકા હું જાવ ઘેરે હવે, તમારે સપ્તાહ અહીંયા ને અહીંયા પૂરી કરવી હોય તો. એ ડોફી, તું હાંભળતી નથી? આ તારો બાપો મને પાણી ઉતારવાનું કહે છે. આનું હું મારે હાંભળી લેવું બધુંય? હવે ઈ પાણી ઉતારવાનું કહેશો, તમે ક્યાં આખા પાણીના ભરેલા સવો? ઉતરી જાય તો ગયું માય.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
હાલો ની હવે સપ્તાહમાં.
આ ગધડીના પેટની ઓલા મથુરિયાનું માથું ભાંગે એવી છે. નમસ્તે મિત્રો, હવે જાવું તું સપ્તાહ સાંભળવા, પણ આ મહાભારત ચાલુ થઈ ગઈ છે, હવે સપ્તાહ સાંભળવા જવા હે નહીં. તો તમને વિડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. એ ખોડા ભાઈ, મગજમારી કરો માન, તમે સપ્તાહ સાંભળવા જાઓ બાપા. હવે મારા ભાગમાં તો સપ્તાહ સાંભળવાનું નથી, મેં તો આ મહાભારત જોઈ લીધી એટલે હાલશે હવે. એલા ડોફા, શરમ વગરનો છો તું રમણી ક્યાં? આ મથુરિયાની ઘરે સપ્તાહ હોય કોઈ દી? મથુરિયાની ઘરે તો મહાભારત જ હાલતું હોય. ઈ મામા શકુની જેવો છે. તારે સપ્તાહ સાંભળવી હોય ને તો ખોડાની ઘરે અવાય. શરમ વગરના, ભાન છે કે નહીં તને કાંઈ? એ ખોડોય દૂધે ધોયેલો નથી ના મથુરિયોય દૂધે ધોયેલો નથી. આ ખોડા ભાઈ, તમે એવી વાતો કરો છો, મારી ઘેરે સપ્તાહ સાંભળવા અવાય તો તમે જ આયા ક્યારના આવીને મહાભારત ચાલુ કર્યું? તમે ઈ જ છો બાપા, મેં તમને બેને જોઈ લીધા. નમસ્તે મિત્રો, તો આજે આપણા ભાગમાં સપ્તાહ નથી, આજે તો આપણા ભાગમાં મહાભારત સાંભળવાનું છે. તો સાંભળો ને મજા કરો અને વિડીયોમાં લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો હો બાપા, ભૂલતા નહીં. હું જોઉં છું મહાભારતને, તમે જોવો. એલા ભૂતળા, આને લઈને જાને હવે તું, નકર આગળ તું ખાય મારા હાથની બે. હા મથુર બાપા, દ્યો મને દ્યો, હું એક રહી ગયો બાકી, તમારે કોઈને મૂકવા નથી એમ કયો. એ તું આને લઈને વયો જા એમ કહું છું તને, કોઈ વાતમાં સમજે કે નહીં? હવે વયો જા, વયો જા, હું સોયટો છો, નથી જાવું જા. તો તું અહીંયા રે, હું જાઉં છું અને આગળી પોલીસ ખાતું લઈને આવું તું જો. આ મથુરની રમતડી. એ મથુર બાપા ઉભા રહ્યો, ક્યાંય જાવું નથી બાપા, ઉભા રહ્યો. આ ખોડો ને મથુરિયો મને મારી નાખવાના છે આજ.